કરજણ પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો. કરજણ પોલીસ સ્ટેશન ખાતે વડોદરા જિલ્લા એસપી રોહન આનંદના અધ્યક્ષસ્થાને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અને શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં કરજણ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરાયેલ અને ખોવાયેલા 24 મોબાઈલ ફોન અરજદારોને પરત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત ચોરાયેલું 14 તોલા સોનું અંદાજે 8,40,000ના કિંમતનું તેમજ ચોરાયેલા રોકડ રૂપિયા 1,22,000 અને સાયબર ફ્રોડ દ્વારા ગુમાવેલા 8,93,000 સહિત કુલ રૂપિયા 25,75,500નો મુદ્દામાલ પરત કરવામાં આવ્યો હતો. જ્યારે શાંતિ સમિતિ બેઠકમાં આગામી રથયાત્રા અને ચૂંટણીના પરિણામોને ધ્યાનમાં રાખીને યોજાઈ હતી. રથયાત્રા શાંતિમય સંપન્ન થાય તેના પર ભાર મુકાયો હતો અને ગ્રામ પંચાયતની ચૂંટણીમાં વિજય સંઘર્ષ કાઢવા માટે ડીજેની પરમિશન લેવી ફરજિયાત હોવાનું પણ જણાયું હતું.
આજરોજ કરજણ પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં પબ્લિક સાથે એક સંવાદ યોજવામાં આવ્યા હતા, જેમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમની પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેટલાક લોકોના મોબાઈલ અને સાયબર ફ્રોડમાં વહી ગયેલા નાણાં લોકોને પરત કરવામાં આવેલ હતા અને સાથે સાથે જો 27 તારીખ રથયાત્રાનું આયોજન છે, આ બાબતમાં આયોજકો સાથે ડિટેલ ચર્ચામાં કરવામાં આવી હતી.
સાહેબ, ડીજેને જે લઈને જે વાત કરવામાં આવી છે અને આગામી 25 તારીખના રોજ ઇલેક્શનનું પરિણામ પણ છે.
એમાં બે ત્રણ વસ્તુઓ છે, કે એક તો 25 તારીખે મતગણતરી પણ છે, તો એ આયોજન પણ અને એ આખું એક શાંતિપૂર્ણ માહોલમાં પૂરા થાય આ બાબતમાં ચર્ચા કરવામાં આવી અને સાથે સાથે કોઈ પણ ધાર્મિક તહેવારમાં ડીજેમાં કોઈ ઉશ્કેરણીજનક સોંગ નહીં વાગે આ બાબતમાં ખાસ સૂચના કરવામાં આવી.
સર, કેટલા રકમનો મુદ્દામાલ છે?
અત્યારે અમે લોકો જોયા, લગભગ દસેક લાખ રૂપિયાનો સાયબર ફ્રોડમાં પરત થઈ ગયેલા નાણાં અને લગભગ 20એક જેટલા મોબાઈલ અમે લોકો પરત કર્યા.